જ્યાં તમામ જવાબદાર અધિકારીઓ સાથે પ્રાથમિક તબક્કે મીટિંગમાં ચર્ચા કરીએ તેની સાથે જ તાત્કાલિક એસઆઈટી ટીમની રચના પણ કરવામાં આવી છે જેમાં સીઆઈડી ક્રાઇમના વડા સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળ એસઆઈટી ટીમમાં ફાયર બ્રિગેડના અધિકારી એસ્ટેટ વિભાગના અધિકારી અને તેને સંલગ્ન તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને ઊંડાણપૂર્વક તપાસ કરવા જરૂરી સૂચનો પણ સરકાર દ્વારા કરવામાં આવ્યા છે ત્યારે રાજકોટની આ ઘટના બાદ અમદાવાદ સહિત રાજ્યના તમામ જગ્યાએ આવેલા ગેમિંગ ઝોન નવી સૂચના ન મળે ત્યાં સુધી બંધ રહેશે તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ ગુજારા ઘટના સ્થળે પહોંચ્યા છે ને જ્યાં તેઓ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી રહ્યા છે તો હાલ માટે આટલું જ મળીશું અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકન દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે